સુરતમાં ભર ચોમાસે પીવાના પાણી માટે લોકોને હાલ વલખા મારવા પડી રહ્યા છે. surat મહાનગરપાલિકાના ઉધના ઝોન વિસ્તારમાં આવેલા ભેસ્તાન શાંતિવન સોસાયટીના લોકોને પાણી માટે હાલ વલખા માર્યા બાદ વેસુ ખાતે આવેલા હાઇડ્રોલિક વિભાગની ઓફિસે મોરચો લઈ પહોંચી જઈ વિરોધ કર્યો હતો, જેને લઈને અધિકારીઓ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. surat મહાનગરપાલિકાના ઉધના સાઉથ ઝોન એમાં આવેલા ભેસ્તાન વિસ્તારમાં શાંતિવન સોસાયટીના લોકો પાણી માટે વલખા મારી છે. 15 દિવસથી વધુ સમયથી સોસાયટીમાં પાણી નથી આવી રહ્યું, જેની ફરિયાદ વારંવાર સોસાયટીના રહીશો દ્વારા મૌખિક, લેખિત અને ઓનલાઈન પણ કરી છે. છતાં પણ આજ દિન સુધી કોઈ પણ અધિકારીઓ કે નગરસેવકો દ્વારા લોકોની ફરિયાદ સાંભળવામાં આવી નથી. સાઉથ ઝોન એના ધક્કા ખાઈ ખાઈને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સોસાયટીમાં નળમાં પાણી નથી આવતું. એસએમસી દ્વારા ટેન્કરો મોકલવામાં આવે છે, પણ એ ટેન્કરોથી ડોલમાં પાણી ભરીને કેટલા દિવસ સાચવી રખાય કે ટાંકી કેવી રીતે ભરવી એ લોકોને સમજાતું નથી. ઘરમાં વૃદ્ધો, મહિલાઓ આખા દિવસ કેટલી વાર ટેન્કરોમાંથી પાણી ભરી ભરીને રસ્તા સુધી, ઘર સુધી લઈ જાય એ પણ વિચારવાની વાત છે. તે લોકોને એવી માંગણી છે કે તેઓની પાણીની સમસ્યા પર તાત્કાલિક કામ કરવામાં આવે. સ્થાનિકોએ જ્યારે અધિકારીઓ તેમની ના સાંભળી ત્યારે વેસુમાં આવેલા હાઇડ્રોલિક વિભાગમાં મુખ્ય અધિકારી ઇજનેરને મળવા પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં સોસાયટી વાસીઓ, લોકો અને મહિલાઓ ભેગા મળી કચેરીએ પહોંચ્યા હતા. જે અધિકારીઓએ તેમને ના મળતા લોકોએ અધિકારીની ઓફિસમાં જ બેસીને ધરણા પ્રદર્શન કરવા શરૂ કર્યું હતું. તેમજ અધિકારી મિનેશ પટેલ અને surat મહાનગરપાલિકા હાઈ હાઈના નારા લગાવ્યા હતા. લોકોની ભીડ જોઈને અધિકારીઓ અને કર્મચારીઓ ઓફિસ છોડી નાસી છૂટ્યા હતા અને ખાલી ઓફિસમાં લોકોએ ગુસ્સામાં નારેબાજી કરી હતી. લોકોની માંગણી હતી કે તાત્કાલિક રીતે તેમની પાણીની સમસ્યાને નિવારણ કરવામાં આવે.
અમે શાંતિવન સોસાયટીમાંથી આવ્યા છે, ભેસ્તાનથી. અમે કેટલા ટાઈમથી અત્યારે હેરાન થઈએ છીએ. અત્યારે જેન્ટ્સ લોકોને તો વધારે ખબર ના હોય, એ લોકોને થોડાક ટાઈમ પૂરતી જ. જે લોકો લેડીસો ઘરમાં કામ કરે છે એને વધારે ખ્યાલ હોય પાણીની તંગી શું છે શું નહીં, એ લેડીસોને વધારે ખબર હોય. આખો દિવસ જેન્ટ્સ આવે એના માટે ખાલી અમારે બે બાલટી ભરીને રાખીએ છીએ. આ એક મહિનાથી અમે હેરાન થઈએ છીએ. કેવી રીતના ક્યાંથી પાણી ભરીને રાખીએ છીએ? જેન્ટ્સ લોકો અત્યારે ખાલી અમને સપોર્ટ કરે છે વધારે, પણ એ લોકોને અમે કેટલા ટાઈમથી કહીએ છીએ, ફોન કરીએ છીએ તો ફોન ઉચકતા નથી કે જવાબ આપતા નથી. આ છે શું પ્રોબ્લેમ? અમારે અહીંયા આવવાનું કારણ શું છે મેન કે ભાઈ અત્યારે વધારે તંગી આવી છે ત્યાં, એટલા માટે અમે અહીંયા છે પહોંચ્યા છે. બાકી અમારું કામ પતી જતું હોય તો અમે કંઈ આવવા માટે રાજી નથી અહીંયા. તમે અમારું અમારી બસ એ જ માંગણી છે કે તમે પાણીનો થોડો ફોર્સ વધારો ને ટાઈમ ટુ ટાઈમ પણ ભલે એક કલાક જ આપો, પણ પાણી જરા વ્યવસ્થિત આપો, પાણી જરા અમને વ્યવસ્થિત આપો.
કઈ જગ્યા અને શું માંગણી છે તમારી, કઈ રીતે?
surat મહાનગરપાલિકા એક તરફ સુરતને વિકસિત શહેર તેમજ નંબર 1 સિટી તરીકે કામગીરી બતાવીને મોટી મોટી વાહવાહી લૂંટે છે, તે surat સેવા વિકસિત શહેરમાં મહાનગરપાલિકાના અંદર લોકોએ પાણી માટે હાલ વલખા મારવા પડ્યા છે. તે જોઈ surat મહાનગરપાલિકાની કામગીરી પર પણ પ્રશ્નો ઉઠી ગયા છે.